આવનારી લોકસભા બે હજાર ચોવીસની ચૂંટણીને લઈને દરેક પક્ષ દ્વારા પોતાનો પ્રચાર કરવામાં આવી રહ્યો છે. ભાજપ, કોંગ્રેસ સહિતના તમામ પક્ષો દ્વારા મત મેળવવા માટે પ્રચાર કરવા માટે દરેક ગામની મુલાકાત લેવામાં આવી રહી છે, પરંતુ વ્યારા ખાતે શંકર ફળિયાનું જે ડિમોલેશન થયું હતું ત્યાંના સ્થાનિકો પાસે કોઈપણ નેતા આજ દિન સુધી મત માંગવા માટે આવ્યા નથી. ત્યારે રચનાત્મક પદ્ધતિથી ચાલી રહેલ શંકર ફળિયાના બેઘર પરિવારોની લડત બારડોલી લોકસભામાં ચર્ચાનો વિષય બની છે, કારણ કે જાણીતા કર્મશીલ અને એક અવાજ એક મોરચાના અધ્યક્ષ રોમેલ સુતરિયા તથા વ્યારાના વરિષ્ઠ વકીલ નીતિન પ્રધાન દ્વારા પીડિત પરિવારોની મુલાકાત લેતા ચોંકાવનારી વાત સામે આવી હતી. અંદાજે બે હજાર જેટલા મતદારો હોવા છતાં પણ લોકસભાના ઉમેદવાર દ્વારા શંકર ફળિયાના પીડિત પરિવારોની મુલાકાત લેવાની તસદી લેવામાં આવી નહોતી.
સાથી મિત્રો, શંકર ફળિયા વ્યારાની અંદર આજે સાથી મિત્ર નીતિનભાઈ સાથે મુલાકાત કરવા આવ્યા હતા અને અહીંયા આવીને જે ચોંકાવનારી વાત મળી છે કે લોકસભાની ચૂંટણીઓ છે, ભાજપ કોંગ્રેસના તમામ ઉમેદવારો ચૂંટણી લડી રહ્યા છે, પણ તમને નવાઈ લાગશે કે એક પણ ઉમેદવાર અહીંયા મત માંગવા નથી આવ્યા. આવ્યા છે કોઈ મત માંગવા?
કોઈ નથી આવ્યું.
હા, તો સાથી મિત્રો, આ નાગરિકો છે કે કેમ, કેમ કે એમના ઘરો તો વરસાદમાં તોડ્યા હતા અને બહુ જ ખરાબ રીતે વર્તન થયું છે પ્રશાસનનું અત્યાર સુધી, પણ આ ચૂંટણીમાં મત પણ નથી જોઈતા. તો હવે મત આપશો?
ના,
કઈ વાંધો નહીં, આપણે બહિષ્કાર નથી કરતા, એવું ચર્ચાઓ કરીશું, વિચારણા કરીશું. પણ મહત્વની વાત એ છે કે તમામ પક્ષના ઉમેદવારોને આહવાન કરીએ છીએ કે આ લોકોની પરિસ્થિતિ સાંભળો, આવો અને તેમની સાથે તેમના પ્રશ્નો સાંભળીને તેનું નિરાકરણ કરવાની દિશામાં પગલાં ભરો. ખૂબ ખૂબ આભાર.
ત્યારે આ કેટલી વિપરીત પરિસ્થિતિ કહી શકાય, કારણ કે આ અગાઉ તો નેતાઓ દ્વારા શંકર ફળિયામાં જઈને પણ મત માંગવામાં આવતા હતા, પરંતુ જ્યારે શંકર ફળિયાના લોકો ડિમોલેશન બાદ બેઘર થઈ ગયા છે ત્યારે નેતાઓ તેમની વેદના સાંભળવા માટે પણ રાજી નથી તેવું જણાઈ રહ્યું છે. જો કે શંકર ફળિયાના સ્થાનિકો દ્વારા ચૂંટણીનો બહિષ્કાર ન કરતા ચૂંટણી પ્રચાર માટે આમંત્રણ આપવા બેનર લગાવ્યા હતા. ત્યારે બારડોલી લોકસભામાં રાજકીય ગરમાટો જોવા મળ્યો હતો. શંકર ફળિયા ખાતે ડિમોલેશનના પીડિત પરિવારોને નુકસાનનું વળતર તેમજ કાયમી રહેઠાણની વ્યવસ્થા કરી આપવામાં આવે તે માટે તેમના દ્વારા ભૂતકાળમાં અનેક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું અને અનેક વખત રજૂઆત પણ કરવામાં આવી હતી. જો કે વહીવટી તંત્ર દ્વારા હજુ સુધી આ પ્રશ્નનું નિરાકરણ કરવામાં આવેલ નથી.
વ્યારા શંકર ફળિયામાં ભાજપ, કોંગ્રેસ અને તમામ રાજકીય પક્ષોના ઉમેદવારોને તેમની વ્યથા સાંભળવા માટે અને ચૂંટણી પ્રચાર કરવા માટે શંકર ફળિયાના રહીશો દ્વારા જાહેર આમંત્રણ પાઠવવામાં આવે છે. ભાવભીનું આમંત્રણ પાઠવવામાં આવે છે.
ત્યારે બારડોલી લોકસભાના કોઈ પક્ષના ઉમેદવારમાં એટલી માનવતા રહી છે કે તેઓ આ પીડિત પરિવારની વેદના સાંભળવા માટે સ્થળની મુલાકાત લે? શું કોઈ પક્ષના નેતાઓ પીડિત પરિવારોની મુલાકાત લેવા આવશે ખરા કે પછી પીડિત પરિવારની વેદના સાંભળવા માટે કોઈ નેતા પાસે કે ઉમેદવાર પાસે એટલો સમય કે હિંમત જ નથી, તે સૌથી મોટો પ્રશ્ન બની ગયો છે. જો કે હવે ખુલ્લું આમંત્રણ આપ્યું હોવા છતાં પણ ઉમેદવારો મત માંગવા આવશે કે નહીં તે તો આવનાર સમયમાં જોવું જ રહ્યું.